જય જવાન જય કિસાન. કેમ છો બધા khedut ભાઈઓ? બધા khedut ભાઈને રામ રામ. આજે આપણે જાણીશું આજ રોજના ડુંગળીના બજાર ભાવ વિશે. એ પહેલાં khedut ભાઈઓ, આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને ડુંગળીને લગતી, માર્કેટિંગ યાર્ડને લગતી તમામ માહિતીના વીડિયો આપના સુધી પહેલાં મળતા રહે. ડુંગળીની બજારમાં મંદીનો દોર યથાવત જોવા મળી રહ્યો હતો. ગુજરાતના મોટાભાગના એપીએમસીમાં ડુંગળીની હાઈએસ્ટ આવક નોંધાતા ડુંગળી બજારમાં થોડો એવો નરમાઈનો ટોન જોવા મળી રહ્યો હતો. સફેદ ડુંગળીમાં થોડો એવો સુધારો જોવા મળી રહ્યો હતો. આગળના દિવસોમાં પણ khedut ભાઈઓની વેચવાલી કેવી ડુંગળી ઉપર આવે છે એના ઉપર સમગ્ર બજારનો આધાર રહેશે, અથવા તો સરકાર નિકાસને ક્યારે છૂટ આપે છે એના ઉપર બજારને થોડો ટેકો મળી શકે છે અને ઉપર જવામાં મદદ મળશે. એની સર્વે khedut ભાઈએ નોંધ લેવી અને કોમેન્ટમાં જય જવાન અને જય કિસાન લખી અને ડુંગળીનો ખરેખર ભાવ શું હોવો જોઈએ એ કોમેન્ટમાં અવશ્ય લખજો. તો વિસ્તારથી ચાલો જાણી લઈએ ડુંગળીના આજના બજાર ભાવ. રાજકોટ સોથી બસો પાંસઠ રૂપિયા, મહુવા એકસો છત્રીસથી બસો ચુમ્મોતેર રૂપિયા, ભાવનગર સોથી બસો અડસઠ રૂપિયા, ગોંડલ છપ્પનથી બસો એકાવન રૂપિયા, જેતપુર ત્રીસથી બસો એકાવન રૂપિયા, વિસાવદર સાઠથી બસો છત્રીસ રૂપિયા, તળાજા એકસો ત્રીસથી બસો એકાવન રૂપિયા, ધોરાજી પચાસથી બસો છવ્વીસ રૂપિયા, અમરેલી એકસો વીસથી બસો વીસ રૂપિયા, મોરબી સોથી ત્રણસો રૂપિયા, અમદાવાદ એકસો ચાલીસથી બસો એંસી રૂપિયા, દાહોદ એકસો વીસથી ત્રણસો રૂપિયા, વડોદરા સોથી ચારસો રૂપિયા. સફેદ ડુંગળીની વાત કરીએ તો ભાવનગર બસો સુડતાલીસથી બસો બાવન રૂપિયા, મહુવા બસોથી ત્રણસો સાત રૂપિયા, ગોંડલ એકસો એકોતેરથી બસો એકતાલીસ રૂપિયા. અમારી ચેનલને સપોર્ટ કરવા બદલ આપ બધા khedut ભાઈઓનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.